નમસ્કાર મિત્રો, આજે આપણે વાત કરવાના છીએ શહેરની ગરીબ છોકરી સાથે બનેલી ઘટના પર. થોડા વર્ષો પહેલાની આ વાત છે. શહેરના અંતરના ભાગમાં આવેલું એક નાનું જૂનું મકાન, જ્યાં એક નાનો પરિવાર શાંતિથી રહેતો હતો. માતા પિતા, એક દીકરી અને તેનો નાનો ભાઈ. ગરીબી હતી, પણ પ્રેમની અછત ક્યારેય નહોતી હો. દીકરીનું નામ સુમન, સાવ સહનશીલ, સમજદાર અને માતા જેવી સંભાળ રાખનાર. ભાઈ રવિ હજી સ્કૂલમાં ભણતો હતો, આંખોમાં સપના લઈને જીવતો. આ ખુશી બહુ લાંબા સમય સુધી રહી નહીં. એક દિવસ અચાનક માતાને ભારે તાવ આવ્યો. પહેલા સામાન્ય લાગ્યું, પણ દિવસો જતા એની હાલત બગડતી ગઈ. પૈસા નહોતા, દવાખાનું દૂર હતું અને જે થોડા હતા તેનાથી બસ દવાઓ ચાલતી હતી. એક રાત એવી આવી કે માતાએ દીકરીનો હાથ પકડીને આંખો બંધ કરી દીધી. ઘર માંડ તૂટી પડ્યું. માતાના અવસાનના ઘાવ હમણાં ઠીક થયો પણ નહોતો ત્યાં પિતા પણ બીમાર પડ્યા. દિવસો સુધી ચાલેલી સારવાર પછી એક સાંજે તેમણે સુમનને નજીક બોલાવી. અવાજ નબળો હતો, આંખોમાં ચિંતા હતી. ભાઈ રવિ એક ખૂણે ઊભો હતો, સમજતો નહોતો કે પિતાની આંખોમાં એટલું દુઃખ કેમ છે. દીકરી, પિતાએ કાંપતા હાથથી સુમનનું માથું હલાવ્યું, હું વધારે સમય રહી શકીશ નહીં એવું લાગે છે. સુમનની આંખોમાં આંસુ આવવા લાગ્યા. પપ્પા, આવી વાત ન બોલો, તમે સારા થઈ જશો. પણ પિતાને અંદરથી ખબર હતી. એક વચન આપજે, રવિ હજુ નાનો છે, તેને ભણાવજે, ક્યારેય ખોટા રસ્તે ન ચડે તેનું ધ્યાન રાખજે. મારા પછી એ તારો દીકરો. સુમન પિતાના પગ પકડીને રડી પડી. હું વચન આપું છું પપ્પા, હું મારા શ્વાસ હોય ત્યાં સુધી ભાઈને એકલો નહીં મૂકું. આ શબ્દ સાંભળીને પિતાની આંખોમાં સંતોષ ઝળહળ્યો અને એ જ રાતે તેમણે અંતિમ શ્વાસ લીધો. પછીનું જીવન સુમન માટે સહેલું નહોતું. સવારે ઉઠીને આસપાસના ઘરમાં વાસણ ધોવા જવું, ઝાડુ પોછા, કપડાં ઘેલા ધોવા જવાનું કરવાનું, બપોરે શાકભાજી બજારમાં નાનકડી ચાદર પાથરીને થોડાક શાક વેચવા બેસવું અને સાંજે ભાઈને ભણાવવું. કેટલાક લોકો દયા દેખાડતા તો કેટલાક કઠોર શબ્દ બોલતા, અલી, એટલી નાની ઉંમરે આટલું બધું કામ કરા, ભાઈને એટલું ભણાવીને શું થશે? પણ સુમન કોને જવાબ આપતી નહોતી. એને ફક્ત એક જ અવાજ સંભળાતો કે પિતાનું વચન. રવિ પણ સમજતો હતો. એ મનમાં નક્કી કરી ચૂક્યો હતો, બહેનની મહેનત વેડફવા નથી દેવી. સમય આગળ વધતો ગયો. એક દિવસ બજારમાં શાક વેચતી વખતે સુમનને અચાનક ચક્કર આવ્યા. હાથથી ચાદર પકડીને ઊભી રહી, પણ પગમાંથી જાણે તાકાત ગુમાઈ ગઈ. મોઢામાંથી લોહીના ટીપા જમીન પર પડ્યા. રવિ દોડી આવ્યો, બહેન! લોકોએ પાણી છાંટ્યું, કોઈ રિક્ષા બોલાવો. સુમનને દવાખાને લઈ ગયા. દવાખાનામાં બેઠેલો ડૉક્ટર ચહેરો ગંભીર, આંખોમાં માનવતા કરતાં હિસાબ વધારે. રિપોર્ટ જોયા પછી સાદી ભાષામાં બોલ્યો, રોગ બહુ આગળ વધી ગયો છે. હવે સમય બહુ ઓછો છે.
રવિ ધરાશાયી થઈ ગયો. ડૉક્ટર કંઈ કરી શકતો નથી. ડૉક્ટરે નજર ઊંચી કર્યા વગર કહ્યું કે પૈસા હોય તો આગળની સારવાર થઈ શકે, નહીં તો. આ શબ્દ સુમનના કાનમાં પડ્યા. એણે ભાઈનો હાથ પકડી લીધો. રવિ, મને એક વિનંતી છે. ભાઈના આંસુ રોકાતા નહોતા. બહેન, આવું કશું ન બોલ. પણ સુમન હળવું સ્મિત કરી બોલી, મને તને પોલીસની વર્દીમાં જોવો છે. મારી મા પપ્પાની એક જ ઈચ્છા હતી. આ વાક્ય સાથે ડૉક્ટર બહાર નીકળી ગયો અને એણે જાણે જાણીને સમય ગુમાવ્યો. રવિને એ રાત ક્યારેય ભૂલાતી નથી. દવાખાનાની બહારની લાઇટ ધીમે ધીમે ઝળહળતી હતી અને અંદર સુમન બેડ પર પડેલી હતી. શ્વાસ ભારે થઈ રહ્યા હતા. રવિ એની પાસે બેઠો હતો. હાથ મજબૂતથી પકડી રાખ્યો હતો, જાણે હાથ છોડતા જ જીવન પણ છૂટી જશે એમ. સુમનની આંખોમાં ધીમે ધીમે ઉઘડતી બંધ થતી. એણે ભાઈ તરફ જોયું. ચહેરે દર્દ હતું, પણ આંખોમાં અજીબ શાંતિ. રવિ, તું રડતો નથી ને? રવિએ માથું હલાવ્યું, પણ આંસુ એની ગાલ પર રોકાઈ શક્યા નહીં. સાંભળ, મને દુઃખ નથી કે હું જઈ રહી છું. દુઃખ ફક્ત એટલું જ છે કે તને પોલીસની વર્દીમાં જાતે જોઈ શકીશ નહીં. રવિએ હાથ કસીને પકડી લીધો કે બહેન, હું બનીશ, હું ચોક્કસ બનીશ. સુમન હળવી હાંસી હસવાનો પ્રયત્ન કરતી બોલી કે ત્યારે મને યાદ કરજે. એ સમયે ડૉક્ટર અંદર આવ્યો. એણે કોઈ લાગણી વગર મશીન તરફ જોયું. કોઈ ઇન્જેક્શન આપ્યું નહીં, કોઈ પ્રયાસ પણ નહીં. બહાર નીકળતા જ નર્સને કહ્યું, રેકોર્ડમાં લખી દેજે કે કન્ડિશન ક્રિટિકલ હતી. રવિએ સાંભળ્યું. એના અંદર કંઈ તૂટી પડ્યું. થોડી જ વારમાં સુમનની પકડ ઢીલી પડી ગઈ. શ્વાસ અટકી ગયો. દુનિયા માટે એક ગરીબ દીકરી ગઈ, પણ રવિ માટે આખું જયાખંડ હસી પડ્યું. સુમનની અંતિમ વિધિ ગામમાં બધા લોકોએ જોઈ. જે લોકો ક્યારેય પૂછતા નહોતા, આજે આંખ ભીંજીને ઊભા હતા. દરેકને લાગતું હતું કે એ દીકરી તો મા સમાન હતી. રવિ ચૂપ રહ્યો. રોવાનો સમય વીતતો હતો. સાંજે એકલો દેખા દવાખાને ગયો. ડૉક્ટરની ચેમ્બરમાં શાંતિથી બોલ્યો, ડૉક્ટર સાહેબ, મારી બહેનને તમે બચાવી શકતા હતા. ડૉક્ટર ખુરશી પર અડધો ટેક લગાવીને બોલ્યો, જિંદગી અને મરણ આપણા હાથમાં નથી. રવિએ આંખોમાં આંખ સાથે કહ્યું, પણ પ્રયત્ન આપણા હાથમાં હોય છે.
ડૉક્ટર નર્વસ થયો. વાત બદલી, આ બધું ભૂલી જા, આગળ વધ. રવિ બહાર આવ્યો, પણ મનમાં એક વચન લીધું એણે, જો હું કાયદાની વર્દી પહેરું તો તારા જેવા બેદરકાર લોકોને સજા જરૂર મળશે.
સમય ધીમે ધીમે પસાર થયો. રવિએ અભ્યાસમાં આત્મા નાખી દીધી. દિવસ રાત એક કામ, ભણતર, તાલીમ. પહેલી વખત પોલીસ ભરતીની પરીક્ષા આપી. નસીબ સાથ ન આપ્યો, પણ એ તૂટ્યો નહીં. બીજી વખત ફરી નિષ્ફળતા. એ રાત્રે એની નજીક નજર દિવાલ પર લગાવેલી સુમનની તસવીર પર ગઈ. લાગે કે તસવીર હસીને બોલી રહી છે કે હારીશ નહીં. ત્રીજી વખત રવિએ આખી જાત ખપાવી દીધી અને પરિણામ આવ્યું, નંબર ત્રણ. ગામમાં ઉત્સવ, ફટાકડા, ઢોલ, આંખોમાં ખુશીના આંસુ. પણ રવિ શાંત હતો. એ માત્ર એક જ દિવસની રાહ જોઈ રહ્યો હતો, વર્દી પહેરવાની. વર્ષો બાદ એ દિવસ આવ્યો. રવિ પહેલી વખત પોલીસની વર્દીમાં હતો. આઈનામાં જોયું તો પોતે જ થોડો અજાણ્યો લાગ્યો. ખંભા પર સ્ટાર ચમકતા હતા, છાતી ગર્વથી ઉભરી હતી, પણ આંખોમાં આજ પણ એક ખાલી જગ્યા હતી. આજ જો સુમન હોત તો સૌથી પહેલા એ જ હાથ ફેરવીને કહેત કે મારો ભાઈ. ગામમાં રવિ વર્દીમાં પહોંચ્યો ત્યારે બધાના ચહેરે એ જ ઈમાનદાર આશ્ચર્ય હતું. ક્યારેક શાક વેચવાની ચાદર પાસે બેઠેલો ભાઈ આજે કાયદાની રખેવાળ બનીને ઊભો હતો. ફૂલો વરસ્યા, વૃદ્ધોએ આશીર્વાદ આપ્યા. કોઈએ ધીમે કહ્યું, એ બહેનના આશીર્વાદ છે. સાંજે રવિ એકલો પોતાના ઘરમાં આવ્યો. દિવાલ પર સુમનની તસવીર હતી. વર્દી પહેરીને એની સામે ઊભો રહ્યો. આંખો ભરી આવી. ભારે અવાજે બોલ્યો કે બહેન, તારું સપના પૂરું કર્યું. અને એ બોલતા જ રવિ ઢળી પડ્યો. લાગ્યું જાણે વર્ષોનું દુઃખ એક જ ક્ષણે બહાર આવ્યું. બીજા દિવસથી ફરજ શરૂ થઈ. થાણું, ફાઇલો, કેસ, ગુનેગાર. રવિ દરેક જગ્યાએ એક જ વાતને પ્રાથમિકતા રાખતો કે માનવતા. થોડા સમયમાં એક મેડિકલ કેસની ફાઇલ એના હાથમાં આવી. ફરિયાદમાં લખેલું, ડૉક્ટરની બેદરકારીથી દર્દીનું મોત. દિલ ધડક્યું. ફાઇલ ખોલતા જ નામ આંખે ચડ્યું, એ જ ડૉક્ટર રવિ. થોડી ઘડી ચૂપ રહ્યો. કાયદો સામે હતો, ભાવનાઓ પાછળ. એણે ઊંડો શ્વાસ લીધો. હવે બદલો નહીં, ન્યાય. દવાખાને તપાસ માટે પોલીસ ટીમ પહોંચી. ડૉક્ટરોએ રવિને ઓળખી લીધો. ચહેરાનો રંગ ફેરવાઈ ગયો. ઓહો, તમે? બનાવટી હાસ્ય. રવિ શાંતિથી બોલ્યો, હા, એ જ બહેનનો ભાઈ. સ્ટાફના નિવેદનો લેવાયા, ફાઇલો ચકાસાઈ. એક પછી એક પુરાવા બહાર આવ્યા. પૈસા લીધા વગર યોગ્ય સારવાર ન આપવી, ઈરાદાપૂર્વક મોડું કરવું, ખોટા રેકોર્ડ. ડૉક્ટરનો ઘમંડ ઉતરવા લાગ્યો. એક ક્ષણે ડૉક્ટરે હલકા અવાજે કહ્યું કે એક ગરીબની જિંદગી હતી તપાસ સાહેબ. રવિએ કડક નજરે જોયું.
ગરીબની જિંદગી પણ જિંદગી જ હોય છે. કેસ કોર્ટમાં ગયો. અખબારોમાં સમાચાર છપાયા. લાલચી ડૉક્ટર સામે કાર્યવાહી થઈ. ડૉક્ટરની લાયસન્સ સસ્પેન્ડ થયું. ગુનેગારની કલમો લગાડાઈ. આ આખી પ્રક્રિયા રવિએ એક પણ વખત અંગત ગુસ્સો બહાર આવવા દીધો નહીં. એને લાગ્યું કે સુમનને સૌથી વધુ ગર્વ એમાં આવશે. કોર્ટ બહાર ઊભો રહીને રવિએ આકાશ તરફ જોયું. આંખોમાં આંસુ નહોતા, પણ શાંતિથી હતી. કોર્ટમાં આજે અંતિમ તારીખ હતી. રવિ શાંતિથી ઊભો રહ્યો હતો. વર્દી સંપૂર્ણપણે સેટ હતી, પણ અંદર એક અનોખી ગભરાટ હતી. આજની સુનાવણી માત્ર એક કેસની નહોતી. આજ તો તેની બહેનના અજવાળે ભરેલા સપનાનો નિર્ણય થવાનો હતો. કોર્ટમાં ડૉક્ટર ઊભો હતો. એ જ ઘમંડ, એ જ ઠંડક, પણ હવે આંખોમાં ડર હતો. જજે ફાઇલ વાંચી. દરેક પુરાવો એક પછી એક બોલતો ગયો. નર્સોના નિવેદન, રેકોર્ડમાં થયેલા ફેરફાર, જાણી જોઈને સારવારમાં કરેલી મોડાસરી, બધું સ્પષ્ટ હતું. થોડી ક્ષણોના મૌન પછી જજનો અવાજ ગુંજ્યો, આ અદાલત આ ડૉક્ટરને દોષી ઠરાવે છે. ડૉક્ટરના હાથ કંપી ગયા. લાયસન્સ રદ, દંડ, કારાવાસ. એ ક્ષણે રવિએ આંખો બંધ કરી દીધી. કોર્ટ બહાર આવ્યો ત્યારે લોકો શબ્દ બોલતા હતા ત્યારે લોકો શબ્દ બોલતા હતા કે આ સચોટ ન્યાય છે, ઈમાનદાર પોલીસ અધિકારી. પણ રવિ કોઈની વાત સાંભળતો નહોતો. એ સીધો પોતાના ઘેરે ગયો. દરવાજો ખોલતા જ દિવાલ ઉપર સુમનની તસવીર સામે નજર પડી. વર્દીમાં ઊભો રહી ગયો. ધીમે ધીમે હાથ જોડ્યા, બહેન, આજે તને ન્યાય મળ્યો. મને પોલીસ બનાવીને જોઈ શકી નહીં, પણ આજે મને જોઈ રહી છે ને? આંસુ આંખમાંથી વહેવા લાગ્યા. તું ના હોત તો હું અહીં સુધી આવી શક્યો ન હોત. રવિ ઘૂંટણીએ બેઠો. એ જ જગ્યા જ્યાં ક્યારેય સુમન દીવો જલાવતી, આજે એ દીવો ફરી પ્રગટ્યો. થોડા દિવસો પછી ગામની સ્કૂલમાં રવિ બોલાવવા આવ્યો. નાના બાળકો સામે ઊભો રહ્યો. એમણે કહ્યું કે મારી બહેન વાસણ ધોતી હતી, શાક વેચતી હતી, પણ એને વિશ્વાસ હતો કે ભણતર બધું બદલી શકે છે. અને બાળકો તાળી વગાડતા રહ્યા. રવિએ વાત પૂરી કરતા કહ્યું કે જો ક્યારેય તમને લાગે કે દુનિયા અન્યાયી છે, તો યાદ રાખજો, કાયદો ધીમો હોઈ શકે પણ અંધ નથી. આજે પણ સાંજે રવિ ફરજ પૂરી કરીને ઘરે આવે છે. વર્દી ઉતારે છે અને સૌથી પહેલા સુમનની તસવીર સામે માથું ઝુકાવે છે. દરેક રાત્રે એક જ વાક્ય બોલે છે, બહેન, હું ખોટા રસ્તે ગયો નથી. અને તસવીરમાંથી જાણે જવાબ આવે, હળવી હાંસી, શાંતિ અને ગર્વ. મિત્રો, આ વાર્તા કાલ્પનિક છે. તેમાં આવતા તમામ પાત્રો, દ્રશ્યો, દરેક વસ્તુ કાલ્પનિક છે. આવા જ નવા નવા જીવન ઉપયોગી મજેદાર વીડિયો જોવા માટે અમારી ચેનલ સાથે બન્યા રહેજો. અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you મિત્રો. મળશું આપણે એક નવી વાર્તા સાથે, એક નવી સ્ટોરી સાથે. ત્યાં સુધી આપ સૌનો આભાર. Thank you મિત્રો. મળી.